આણંદમાં શ્રી ક્ષત્રિય કરણી સેનાની પાંચ માંગો સાથે સરકારને અલ્ટીમેટ સાથે ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલન. સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજિત ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન આણંદ, ગુજરાતમાં શ્રી ક્ષત્રિય રાજપૂત કરણી સેના દ્વારા યોજાયું હતું.
ક્ષત્રિય સમાજને પણ સંપૂર્ણ ભારત વર્ષમાં શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે. ચોથી જે માંગ છે એ આપણે જે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયું છે, જે ટ્રસ્ટની સ્થાપના થઈ છે, એમાં એક પણ ક્ષત્રિયને સ્થાન આપવામાં આવ્યું નથી. ત્યાં ક્ષત્રિય સમાજને સ્થાન આપવામાં આવે એવી અમારી સરકારને વિનંતી છે, કેન્દ્ર સરકારને વિનંતી છે. અને સાથે સાથે જે પાંચમી અમારી માંગ છે એ માંગ છે ભાવનગર જે મહારાજા અમારા કૃષ્ણકુમાર સિંહજી, જેમણે આ તમામ જે રાજા રાજાનો સ્થાપિત કરવા માટે જે પહેલ કરી, જે રાજાનું જે સમર્પણ કર્યા, જે શરૂઆત કરી, એ અમારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને પણ ભારત રત્ન સાથે સન્માનિત કરવામાં આવે. આ તમામ પાંચો માંગોને લઈને અમે આજે અહીંયા ભેગા થયા, તમામ સનાતનીઓ ભેગા થયા છે. આજે 5 વાગ્યા સુધીનું અમે અલ્ટિમેટમ આ જે સરકારના પ્રતિનિધિ એમને આપ્યું છે અને પ્રશાસનને આપ્યું છે. 5 વાગ્યા સુધી અમે વાટ જોઈશું. 5 વાગ્યા પછી અમે તમામે તમામ જે હજારોની સંખ્યામાં અમે ક્ષત્રિયો ભેગા થયા છે એથી કૂચ કરીશું કલેક્ટર કાર્યાલય સુધી અને આ માંગોની રજૂઆત કર્યા પછી જ અમે આ મેદાનને.
હજી પણ જો આ માંગોને સ્વીકારવામાં ના આવે તો આગામી લોકસભામાં શું રણનીતિ હશે?
સાહેબ, જો અન્યાય થશે અને જો ઉપેક્ષા આ જ રીતે કરવામાં આવશે તો નિર્દલીય લોકસભામાં ક્ષત્રિય ઉમેદવાર ઉતારવામાં આવશે અને ક્ષત્રિય કરણી સેના કે કરણી સેના આખા ભારત વર્ષમાં સ્થાપિત છે, માત્ર ગુજરાત નહીં, આખા ભારત વર્ષમાં અમે આ લોકોને જવાબ આપીશું. અને જ્યાં સુધી વાત છે ન્યાયના અધિકારની, એમને લેતા આવડે. સામ દામ દંડ ભેદ, જે ભાષામાં અમને જવાબ જોઈએ અમે આપવા તૈયાર છે. અને અમે જાણીએ છીએ કે રાજનીતિક પાર્ટીઓ વોટની ભાષા જ સમજે છે, બાકી ભાષા સમજતા નથી. કારણ કે હવે સુખદેવસિંહની જે હત્યા થઈ છે એનું એન્કાઉન્ટર પણ લોકસભા પહેલા પહેલા માંગ્યું છે, નહીં કરે તો પછી આ ક્ષત્રિય આક્રોશિત છે આખા ભારત વર્ષમાં, એમને અમે જવાબ વોટથી આપવા માટે પણ તૈયાર છીએ. એટલે અમારી સીધી સીધી વાત છે, જો તમે અમને ન્યાય અધિકાર આપશો તો અમે તમને ખોબે ને ખોબે વોટો ક્ષત્રિયનો અપાવીશું આખા ભારત વર્ષમાં. જો ન્યાય અધિકાર નહીં આપો તો સાહેબ, અમને જવાબ આપતા પણ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.